अब जो रहा जो स्पार्क टुडे न्यूज छोटा उदयपुर नगर में आगामी अषाढ़ी बीज एट सातमी जुलाई निकलना भगवान जगन्नाथ जी रथयात्रा ले ने लेने ली पुलिस स्टेशन खाते नायब पुलिस अधीक्षक धर्मेंद्र सिंह राठौर की उपस्थिति में शांति समिति ने एक बैठक योजना है नगर में निकलना रथयात्रा नु आयोजन केवा प्रकार मुद्दे चर, चर्चा कर शांति समिति की मीटिंग में आयोजकों हिंदू मुस्लिम समाज आगे उपस्थित उथित रहता शांतिपूर्ण वातावरण में पूर्ण थाय चर्चा कर નાયબ પોલીસ અધિક્ષક ધર્મેન્દ્રસિંહ રાઠોડ સાથે જ બેઠકની અંદર પીઆઈ અરુણ પરમાર રથયાત્રાના આયોજકો અને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર ખાતે જે નવમી રથયાત્રા ભગવાન જગન્નાથની રથયાત્રા રવિવારના રોજ નિર્ધારિત છે તે સંદર્ભે આજે છોટાઉદેપુર જિલ્લાના મુસ્લિમ આગેવાનો હિન્દુ આગેવાનો શાંતિ સમિતિના અગ્રણીઓ તેમજ આયોજકોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તમામ પ્રકારના પ્રશ્નોની ચર્ચા થઈ ગત જે યાત્રા હતી એમાં કોઈ મુશ્કેલી પડી હોય તો એના નિરાકરણની ચર્ચા થઈ અને મોટે ભાગે કોઈ ઇસ્યુ નથી ગઈ વખતની યાત્રા પણ સુખરૂપે પૂર્ણ થયેલી આ વખતે પણ પૂર્ણ થશે બહારથી અમે પોલીસ ફોર્સ માગેલો છે જે અમારા પોલીસ અધિક્ષક સાહેબે ફાળવેલો પણ છે અને સંપૂર્ણ બંદોબસ્ત પોલીસ અધિક્ષક સાહેબની આગેવાની હેઠળ અમે સફળતાપૂર્વક પૂર્ણ કરશું તેવું હું પબ્લિકને વચન આપું છું